હેલો વાલી મિત્રો અને શિક્ષક મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલ Holiday Schoolમાં. તો આજે આપણે જોઈશું કે PEN નંબર કઈ રીતે ફાઇન્ડ કરવાનો છે. જે PEN નંબર છે, પરમનન્ટ એજ્યુકેશન નંબર, એ નંબર આપણે નવોદયના ફોર્મમાં ભરવાનો છે. તે કઈ રીતે આપણે શોધીશું એ આજે આપણે જોવાનું છે આ વિડીયોમાં. તો પૂરેપૂરો વીડિયો જોવા માટે પ્રયત્ન કરજો, જેથી તમને કમ્પ્લીટ માહિતી મળી રહે. તો સૌપ્રથમ આપણે ગૂગલ ઓપન કરવાનું છે, ગૂગલ ક્રોમ. ત્યારબાદ આપણે સર્ચ કરવાનું છે યુડાયસ, યુડાયસ પ્લસ. આ રીતે સર્ચ કરશો એટલે કંઈક આ રીતના ઓપન થશે. ત્યારબાદ તમારે યુડાયસ ખોલવાનું છે. આ જે યુડાયસ જે દેખાય, યુડાયસ પ્લસ લખેલું છે તે. ત્યારબાદ તમને આ રીતના સ્ક્રીન દેખાશે. તો ત્યારબાદ લોગિન ફોર ઓલ મોડ્યુલ્સ એ લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું છે ઓરેન્જ બોક્સમાં. ત્યાર પછી સ્ટુડન્ટ્સ મોડ્યુલ લખ્યું છે, ત્યાં આપણે આપણો સ્ટેટ સિલેક્ટ કરવાનો છે અને ત્યારબાદ ગો. તે ગો દબાયા બાદ આપણા પાસે યુઝર આઈડી અને પાસવર્ડ માગશે. તો આ યુઝર આઈડી અને પાસવર્ડ તમને તમારા આચાર્ય પાસે મળી રહેશે. અગર તમે વાલી છો તો તમે તમારા સ્કૂલમાં જઈને ડાયરેક્ટલી શિક્ષક મિત્ર જોડે વાત કરીને તમને PEN નંબર મળી જશે. અને અગર તમે જાતે જ શિક્ષક છો તો આચાર્ય શ્રી પાસે યુઝર આઈડી અને પાસવર્ડ હશે, તો તે તમે માગી લેજો. અહીંયા મેં યુઝર આઈડી અને પાસવર્ડ નાખીને ખોલીને બતાવું છું કે કઈ રીતે આગળ પ્રોસેસ કરવાની છે. ત્યારબાદ તમારે કેપ્ચા નાખવાનો છે. લોગિન કર્યા પછી કંઈક આ રીતનું ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ અહીંયા જે ઓરેન્જ બોક્સમાં છે કરંટ એકેડેમિક યર 2023-24, એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી list of all students left side કોર્નરમાં જે આપણે આપેલા છે ઓપ્શન્સ, એની અંદર લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટ્સ લખ્યું છે, ત્યાં એક્ટિવ સ્ટુડન્ટ્સમાં જવાનું છે અને તમારે તમારા ક્લાસમાં જઈને ધોરણ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારા જેટલા બી સ્ટુડન્ટ્સ છે તેમના નામ આવી જશે એક બાજુ, અને તે નામની એક્ઝેક્ટ બાજુમાં એક સ્ટુડન્ટ PEN લખેલું છે, પરમનન્ટ એજ્યુકેશન નંબર. એ જ નંબર છે જે આપણે આપણા જેએનવી ફોર્મમાં ભરવાનો છે અને ઓનલાઈન સબમિટ કરવાનું છે. તો આ જ રીતના પ્રોસેસ હતી PEN નંબર ફાઇન્ડ કરવાની. વધુ માહિતી માટે તમે અમને નીચે આપેલ નંબર ઉપર કોલ બી કરી શકો.